નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ શ્રી ગૌરવ પળવેના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર વીસથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી અને આ વર્ષે પણ એ મહાયજ્ઞનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોની આર્થિક સ્થિતિ નબળી પડી છે અને તેના લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે. આવું ન થાય અને કોઈ બાળકનું ભવિષ્ય ના બગડે, કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ છોડવો ના પડે તેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાન અભિયાન શરૂ કર્યું છે. તો અભિયાનમાં આપ પણ જોડાવો અને આ વિદ્યા જ્ઞાનમાં આપણા ઘરમાં પડેલી પેપર પસ્તી અમોને આપો. અમે આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક, સ્કૂલ બેગ અને શાળાની ફી ભરીએ છીએ. તો આ કાર્યક્રમ આપણા માટે પણ સાથ મળે તે માટે જો આપણા ઘરમાં પડેલી પસ્તી પડી હોય તો અમે અમને આપો. આપણી પસ્તી કોઈના ભવિષ્ય માટે ઉપયોગ થઈ શકે છે. ગત વર્ષે આપણા બધાના સહકારથી એક હજાર ડઝન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓને સહાય મળી રહે તેવા પ્રયાસો સાથે આજે ઘરે ઘરે જઈને પસ્તી ઉઘરાવીને એકત્રિત કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આજે વાડી વિસ્તારમાં રહેતા અંજલિ જાધવે તેમના આસપાસથી એકત્રિત કરેલી પસ્તી સંસ્થાને દાન પેટે આપી હતી. આ સાથે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી સંગીત ચવાણ, આદેશ ગાવડ, મનોજ સાવંત અને રવિ ચોરગે જતા સ્વયંસેવકો દ્વારા પણ ઘરે ઘરે જઈને પસ્તી એકત્રિત કરવામાં આવી હતી. આજે પસ્તીદાન કરનાર સર્વદાતાઓનો અધ્યક્ષ શ્રી ગૌરવ રમાકાંત પળવેએ આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દર વર્ષે એક અભિગમ લીધેલો હતો કે ઘરમાં પડેલી પસ્તી બીજાના જીવનમાં શું ઉપયોગી નીવડે, કે એ પસ્તીથી બીજા બાળકોના જીવનમાં એક દીપ પ્રજ્વલિત થાય. શિક્ષણ માટે આ પસ્તી લઈને અમે લોકો આ પસ્તી આપીને ચોપડાઓનું વિતરણ કરતા હોઈએ છીએ. તો સંસ્કારી નગરીની વડોદરાની જે બહેનો અને માતાઓ છે તે દર વર્ષે આ પસ્તીદાનના કાર્યક્રમમાં આખા વર્ષમાં પસ્તી ભેગી કરતી હોય છે ને આ પસ્તી અમને આપતા વખતે એ લોકોને એટલો હર્ષ હોય છે કે તેઓને પોતાને ખબર હોય છે કે ઘરનું બજેટ એક ઓછા આવકમાં કેવી રીતે ચલાવતા હોય, પણ એમની ભાવના હોય છે કે એમના તરફથી બી કોઈક બીજા બાળકને શિક્ષણમાં મદદરૂપ થાય એ સદહેતુ એમનામાં હોતો હોય છે. તો તેને ધ્યાનમાં અનુરૂપ રાખી આજે જ્યારે અમે પસ્તી દાન માટે અમે લોકોના ત્યાં જઈએ છીએ તો જે ઉત્સાહથી આ બહેનો આપતા હોય છે, હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમના થકી જે લોકો આર્થિકથી નબળા છે કે જેઓના માતા પિતા નહીં હોતા, ઘરની આવક નથી હોતી કે બહુ જ નીડી હોય છે, તેવા લોકોને આપણે ચોપડા અને સ્કૂલ બેગ આપતા હોઈએ છીએ. તો તેનો આ કાર્યક્રમનો સાચો શ્રેય કોઈને જતો હશે તો આ જાગૃત મહિલાઓનો કે જે આખા વર્ષમાં પસ્તી ભેગી કરતી હોય ને આપણા મીડિયાનો કે આપ આ કાર્યક્રમને લોકો સુધી પહોંચાડો છો અને તેના જાગૃતતાના ભાગરૂપે લોકો અમને પસ્તી આપી જાય છે. તો હું આપનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગૌરવ પવે.
પસ્તીદાનથી વિદ્યાદાનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે. આજે લગભગ સો કિલો જેટલી અમે લોકોએ પસ્તી ભેગી કરેલી છે અને એ પસ્તીના એ પસ્તી વેચીને અને એનાથી અમે લોકોને નોટબુક વિતરણ કરવાના છે.
શું લોકોને શું
લોકોને એટલું જ કહેવા માગીશ કે તમે અફોર્ડ કરી શકતા હોય તો તમે આવીને પેપર પસ્તી આપીને જાઓ મારી ઘરે.
તમને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે?
મારો મારો કોન્ટેક્ટ કરવો હોય તો હેમંતભાઈ છે, એમનો નંબર છે જ, અને અમે લોકોએ જે એક પોસ્ટર પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલું છે એમાં નંબર આપેલો છે, એના પર તમે કોન્ટેક્ટ કરીને મારી ઘરે આવીને આપી જઈ શકો છો.